કામ વધારતી અત્યારમાં.
તમારે લીધે જ થયું બધું.
મેં કાંઈ કર્યું નથી, હું અહીં રસોડાની બહાર છું.
ના, તમે તમારે ભૂકી ઢોળી યાર.
હું અહીં રસોડાની બહાર ઊભી ને ક્યાં ને ઠોરી
લઈ લે લોટી પોતું કરી નાખી, ત્યાં બધું વહી ગયું.
ખોટી. Hello guys, good morning, welcome back to our channel.
લઈ લઈ લે, ચોપડી
સાડા છ વાગ્યા છે સવારના અને મસ્ત મોર્નિંગ થઈ ગઈ છે અમારી. આ મોઢું તો જો બધા એનું સોજી ગયું હોય એવું, નીંદર પૂરી નથી થતી બધા એનાથી.
ગાંઠિયા લઈ લેવાના.
હમણાં તો રોજે એક એક ફંક્શન હોય ને એટલે બધાને વહેલું વહેલું ઉઠવું પડે છે. છ વાગે બધા ઉઠી ગયા, પોણા છ વાગે. આમ તો નાસ્તો કરવો છે. નાસ્તો મસ્ત બનાવ્યો ભાભીએ, રોટલી બનાવી છે, રોટલી ખાવાની. ગાંઠિયા ખાઈ છે અમે બે દિવસથી રોજ સાંજે ને સવારે ને બપોરે ગમે ત્યારે ગાંઠિયા હોય જ. વિસાબેન છે ને અમારે ચા ને બધું છે ને રેડી કરે છે, એની રોટલી ચોપડે છે. હમણાં નાસ્તો કરવા બેસી જાય. હા, ઢોકળી.
એ કઈ નહીં તને દે નહીં પીસા, હું તો મારું જ કરું ને કે
હું તો દાદાનું કરું.
હા, દાદાની દીકરી.
હે.
ગુડ મોર્નિંગ બાપુ.
કહેવાનું હોય ઈ લઈ ગઈ કહેવાનું.
ભાભી સવારમાં અત્યારમાં ગરમ ગરમ રોટલી બનાવે છે. ગુડ મોર્નિંગ છે ને તો એ અત્યારમાં પાંચ રોટલી ખાવાની છે કે નહીં પૂરી થઈ?
પાંચ નહીં, સાત.
સાત. તાર મમ્મીને પાછી બનાવવા ઊભું થવું પડે નહીં, ઘટે નહીં.
હમ. ના ના, એમ તો ઘણી છે.
જાજી બનાવી.
રોટલી ખાધી, ઉપરથી ગાંઠિયા ખાવા હે, પાછા બે ઢેફલી ખાવી હે, પાછા બે પેંડા ખાવા હે.
મીના થઈ ને એટલું ખાઈ નહીં.
ના, તમારે.
હું ન ખાવ કાતી છે.
ના, એવું કઈ નથી.
આ આ માલ માલ ખાઈ જોઈએ કે હું ન ખાઈ ઘી માખણ ને દૂધ. આની બાજુ કેમેરો રાખ તો અહીંયા રાખ કેમેરો.
હા, રાખ્યો. એમાં શું હોય ત્યાં?
આવો માલ ખાઈ સવારમાં ટીચર.
ત્વિસા એમ કે છે કે અહીંયા અમારી ઘરે તમે ખાવા આવ્યા છો, ખાતર પાડવા આવ્યા છો? આ બેન એટલું ખાય છે.
આપણે તો અહીંયા ખાવાનો હક હોય એટલે આપણે ખાવા જ આવ્યા હોય નહીં, એટલે ટીચર થોડીક એમ કે.
ખિસ્સા ના કહેવાય.
બરાબર બરાબર.
બહાર મસ્ત એકદમ વાતાવરણ છે. ઉઠી ગયા, નાસ્તો કરી લીધો. સૂર્યનારાયણ અત્યારે ઉગતા આવે છે. એમને ડુંગર ઉપર બહુ બધા પક્ષીઓ દેખાય છે.
मेरी झोपड़ी के भाग आज खुल जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे राम आएंगे।
એવું ન ભાવે કઈ કેમ ન.
અગિયાર વાગી ગયા છે અત્યારે અને તરબૂચ કટિંગ થાય છે. આ બેનને ખાવું છે.
તાર માનો ફોટો પાડી લીધો. ફોટા નહીં. આજ વહેલી ઉઠી હતી.
ફોટો ને એનું કામ કરે ના, એ તો મોડા ઉઠ્યા હતા.
કેવા ટાણે ઉઠી? પાંચ વાગે ઉઠી હતી.
છ વાગે નાહી ધોઈને ફ્રેશ થઈને બેસી ગયા છે. આજ તો બા સાથે અહીંયા વાતો કરવા. બા બધી જૂની પુરાની વાતો ખોલીને બેઠા હોય ને એટલે સાંભળવાની મજા આવે.
બા મને બિસાડા કહે કે આ તો આના પૈણા નહોતા.
जिंदगी में आज लम्हे खास आ गए।
શેનું શાક બનાવ્યું દિવ્યા?
બટેટાનું બને.
બટેટા શાક વઘાર્યું કોને?
દિવ્યા બનાવ્યું છો. પેલા બે વઘાર કર્યા, એકવાર સંગીતા ભાભીએ બનાવ્યું, પછી મેં મિક્સ કરું હતું ને બે કુકર થઈ ને પછી એક તપેલામાં હવે અમે બે કરીએ, દાળ ભાત અને સલાડ અને રોટલા રોટલી.
બધું બની ગયું. ચાલ, આજ તો રસોઈ વહેલી.
મગનું શાક લાપસી આજે ઈ હોય ને લગ્ન એટલે મેન તો એમ.
હા, એ પેલા હોય ને. બાર વાગી ગયા છે અને રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. દિવ્યા બેને હેલ્પ કરી છે અને બાકી આ બધા, એટલે તમે આ મારા કાકી ભાઈ ડાયરેક્ટ ઠલવે છે.
હા, જો ડાયરેક્ટ હમાતી એક કુકરમાં હમાતી નથી તો જો બીજા કુકરમાં નાખું છું.
અમારે સુધારવાનું બધું કાકી કામ હોય નહીં, અમારા કાકી કરતા હોય.
હા, બધું કામ બધું કામ હું એકલી જ કરું છું. બધું બધું કામ મેં એકલી કર્યું.
આ મારા કાકી જ બધું કામ કરે, તપેલા ને તપેલી ઠલવવાનું બધું.
હા,
જા અમારા ઝીણુબેન વાસણ ઉટકે છે અને અમારા મિત્તલબેને મહેંદી કરી છે. ભાભી એને કાકી એને બધા ત્રણ મળીને રસોઈ બનાવી.
લાંબા પકડી રોટલા
ના ના, પણ ખબર જ છે કે માણેક નો બતાવી દેવાનું પ્રૂફ. જો આ વિડીયોમાં મેં કચરો વારેલ છે, મેં રોટલા બનાવેલ છે. તો રસોઈ અમારે કમ્પ્લીટ થઈ ગઈ છે. બધા ભાભી એને કાકી એને મળીને રસોઈ બનાવી છે અને અમારે છોકરીઓને બિલકુલ અહીંયા રેસ્ટ, આરામ. અને હવે અત્યારે ચણા ખાવાનું કામ ચાલુ કરી દીધું છે. જમવાનો ટાઈમ થઈ જાય ને અત્યારે ચણા ચાલુ કર્યા.
આવું શાક કરીને આવી દાળ કરીને.
ના, અરે બહુ મસ્ત બનાવ્યા, સરસ સુગંધ આવે. મમરા ખાજ
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
तेरे कदमों।
નથી જમવું? રિહાઈ ગયા. જમવા બેસી ગયા છે બધા. કેટલો અવાજ આવે છે, કેટલો અવાજ આવે છે. વાગ્યા છે સવા બાર.
આમ બેસી ગયા. કાજલ ભાભી, એક રોટલો કરી નાખો. કલ્પેશમાં રોટલો ખાઈશ.
તો હું અહીંયા ચા ઠારી ગઈ, મેં અંદર કરી નાખ્યું.
આ મામી છોકરાને છે ને ધમારવાના થયા છે. મજા આવી ગઈ હો.
એને જો મજા આવે.
એ નળ જ દેખાય કોઈ.
એને નળ ગોળ ગરમ છે પાણી હવે.
એને હવે મજા આવી. અત્યારે સ્વિમિંગ પુલ પહોંચવા જ નહોતા દેતા.
મેં જ બેહાડ્યું કે ચાલ નવરાવો સમતો એને.
કેવી મજા આવે એને?
હા, કેતા હતા નવડાવવા.
એમને મજા, એને તો સ્વિમિંગ પુલ હે.
ઊંચું કરજો વાત.
ગાડી મજા આવી ગઈ.
પાણી નાખો.
ના, પગ અંદર વહી ગયો છે એટલે બીજા મોજું કાઢ દે, મોજું ઉપર મોજું કાઢ દઉં.
ના
તમારો છોકરો દેશી સ્વિમિંગ પુલમાં નાય છે.
તો વાત એમ જ કે શરદી થઈ જાય, કાઢો, લઈ લ્યો, લઈ લ્યો.
બહાર ના ખબર પડે ભાઈ, ખબર નહીં પડે, ખબર જ નહીં પડે, પણ આમાં દેખાય નહીં.
કેવો એક જો એમને કામ કરે એ બહુ મજા આવે. આમ જો, આમ જો, આમ જો તો એવી મજા આવે ને. જેન્સી બસ આવા બાદ દેખાડો હમણાં.
એ બા તડકો છે, કઈ ન થાય.
અહીંયા આવતો રહ્યો. ગરમ પાણી હોય તો વાંધો નહીં.
ઈ કે પાણી નાખો, ઈ કે પાણી નાખો, લાવો પાણી નાખો.
ના હવે.
અમે કાકા ને બધા બેસી ગયા જમવા.
આ દેવાંગે ક્યાં ગઈ? હવે હવે કાંઈ એ તો પાણી તો ગરમ છે પણ દાદી.
એક છોકરા પાછળ કેટલા બધા બિઝી થઈ ગયા છો, કઈ મજા આવી ગઈ બધાને.
વાસણ છે ને બે ઉતા કર, બે જાય બધા જમવા.
ગાઈસ, આ લોકો હવે જમવા બેસી ગયા છે. બાકી આ બધા લોકો છે ને જમીને બેસી ગયા છે. નવા કામ થાય છે.
મીનાબેન, આ તમે કોની પાસે મુકાવો છો મહેંદી?
ઈ દુલ્હનને ફ્રી બેહવું ગમતું નથી. એને ઓલું કામ ને ઓલું કામ ને કરું તો એને મહેંદી મૂકી કામ તો કરાય નહીં, તો ઈ કે લાવો હું તમને મહેંદી મૂકી. એટલી વાર એને શાંતિથી બેહવું નથી.
આ કે કે દુલ્હનની કે ટાઈમ પાસ કરતા ટાઈમ પાસ કંટાળો આવે.
દુલ્હનને બેઠા બેઠા કંટાળો આવે છે.
એને બેઠા બેઠા કંટાળો આવે છે.
બહુ મસ્ત દેવાંગી બેન, તમે મહેંદી મૂકી છે.
જમી લીધું ને પછી છે ને દુલ્હને મારા હાથમાં મહેંદી લગાવી દીધી છે ને એકદમ મસ્ત લગાવી દીધી છે. આટલી જ લગાવી છે, પાછળ બાકી છે. ટાઈમ મળશે તો જ લગાવવાની છે ને એક જ હાથમાં લગાવી છે. અને મિત્તલે લગાવી છે. મિત્તલે તો એકદમ મસ્ત મહેંદી લગાવી છે.
અહીંયા મેં નામ લખ્યું છે, અહીંયા લખ્યું.
અહીંયા લખ્યું છે ભૌતિક ને મિત્તલ. અને બાકી અત્યારે ચાલે છે અમારે કાલે સવારે છે ને બધાયને ફ્લાવરની વેણી લગાવવાની છે માથામાં, તો એના માટે અત્યારે ભાભી ને દિવ્યા અને દીદી ત્રણેય બનાવે છે. હા, હવે વાનારસ આ પીઠીમાં ને એવું નથી કરવાનું, એ આપણે વાળમાં લગાવવાની છે. તો અત્યારે આ ત્રણેય છે ને અત્યારે બનાવે છે વેણી.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
અત્યારે બ્રાઇડ ટુ બી ની તૈયારી ચાલે છે. જો
અને મજા આવે. બ્રાઇડ
ટુ બી.
આ ધ્રુવનું હે.
અંકી ફીથી ફુગા નથી થતા ના આ નાની અને નાની છોકરી ફુગા કરી દે છે.
નાની છોકરી ભાઈ, આ તો
અને અને ખુશીથી ને ખુશીથી નહીં નથી થતા. મને તો ગાંઠ વાળતાય નથી આવડતી.
મેં ખાલી એક ફૂલાઈ દીધું, બીજો નથી ફૂલાઈ શકતી. આવડો ફૂલાઈ દે નાની છોકરી, આવડો ફૂલાઈ દે તો હું માની ગયો.
નાની છોકરીમાં પાવર છે જે આપણે બધાયમાં નથી.
બેન તું
રાજુ.
કામ કરો ઓફિસમાં આવું.
આ તો કેદી આવશે આપણે નક્કી
વાયરલ ગમે તે થાય.
ચાલો સોડા પીવા.
તો વાયરલ બીજું
અહીંયા જે બધા બેહીને ફાંકા મારે છે.
ચાર વાગી ગયા છે અત્યારે. ચાર વાગી ગયા છે અત્યારે અને આજે અમે રાખ્યું છે બ્રાઇડ ટુ બી નું ફંક્શન. ખાલી અમે બસ ઓનલી ગર્લ્સ અને અમારી બે ભાભી અને ખુશી અને ત્રિષા એટલા છે બસ. આટલા અમે બ્રાઇડ ટુ બી નું ફંક્શન કરી છીએ અને બસ પેલા ફોટોશૂટ ને એવું ચાલે છે, રીલ બને છે અને બાકી કેક કટિંગ કરવાની છે અને એ બધા રેડી થઈને બેસી ગયા છે.
હેલો,
ચાલો બધાને બતાવી દઈએ. હેલો.
અમે તો અંદર અંદર વાતો કરી નહીં.
હાય હાય, આ છે અમારી બ્રાઇડ.
ક્યુટી પાઈ.
હેલો. બસ આટલું જ બતાવવાનું છે અને બાકી તો ધમાલ મસ્તી ને એવું જ ચાલે છે, ફોટોશૂટ વધારે ચાલે છે.
હવે વન ટુ થ્રી ને સ્ટાર્ટ બોલો ને એટલે એક પછી એક આવવા માંડે.
આ બેન અમારે ફોટોગ્રાફર છે ને એટલો ગુસ્સો કરે છે, એટલો ગુસ્સો કરે છે.
વેલણ પછી પાટલો રાખો.
ગયણી લઈ લ્યો, કોણ વધે?
વેલણ દઈ દે તો એટલે તારે એમાં રહેવું હોય ને તો.
ગણી લઈ લે.
આ રીલ માટેનો સામાન લીધો છે.
લે ફટાફટ, નકર પૂરી થઈ જાય.
બાળા માટે કચરો.
વાહ વાહ વાહ, ઉભો રે, ઉભો રે, ઉભો રે. અરે વાહ, અહીંયા તો આવું થઈ ગયો. ઉભો રે, ઉભો રે.
આ કેટલી વખત રિહર્સલ કરશે?
એમ નહીં, આમાં હે ને હાવેણી ઊભી રખાય, ઊભી.
રિહર્સલ કેટલી, ત્રણ વખત કરવું પડશે. આ લોકોનો એક રીલમાં વારો છે ને અમારો બીજામાં વારો છે.
એ હાવેણી આમ ઊભી દેજે, ઊભી.
તમે ગણી આપી દેજો મીનાબેન, એટલે માનસી પછી જઈને બ્રિજેશ કુમાર માટે ચા બનાવે ને.
આ તારે રીલ કરવાની હતી, ચા તને ચા પસંદ
હા,
પણ હવે પણ
છે.
એ વન ટુ થ્રી સ્ટાર્ટ કરે ને.
બ્રાઇડ ટુ બીનું ફંક્શન અમારે પૂરું થઈ ગયું છે અને સાંજના પાંચ વાગવા આવ્યા છે અને હવે રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને આજે બનાવવાની છે પાઉંભાજી. તો ભાભીને અમે બધાય લોકો બ્રાઇડ ટુ બીમાં હતા એ ફંક્શનમાં, એટલે ભાઈ ને કાકાની બધાએ છે ને રસોઈ બનાવવાની શરૂઆત કરી દીધી છે અને આજે બનાવવાની છે ગ્રીન પાઉંભાજી, પ્યોર ગ્રીન. એના માટેનું કટિંગ બધું સ્ટાર્ટ થઈ ગયું છે. મસ્ત લીલું લસણ, આદુ, મરચી, લીલી ડુંગળી, પાલક ને એવું બધું નાખીને મસ્ત ગ્રીન ભાજી બનાવવાની છે. રેસ્ટોરન્ટની જેમ કરી છે. લસણ તો જો કેટલું બધું ફૂલ્યું. કટિંગ સ્ટાર્ટ થઈ ગયું છે અહીંયા. બે બાને છે ને લસણ ફોલવા બેસાડી દીધા. આ બે લસણ ફોલવા બેસી ગયા. બા તો માથે ઓઢશે.
કેમેરા તમે ચાલુ કરો એટલે માથે ન ઓઢવું પડે. કેમેરા ચાલુ કરો એટલે બાને ખબર પડી જાય કે ફોટો પડે ને એટલે માથે ઓઢ લેવાનું.
હમ એટલે માથે ઓઢીને બેસી ગયા.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए।
પાઉંભાજી
કાકીએ મહેંદી મૂકી છે ને એટલે આજે એને રજા.
આજ તો દીપો અને રાજુ સુધારવાનું કામ કરે હે. નવીન લાગે, અય દીપા નવીન લાગે હે.
દીપો તો કરતો હોય, ઘરે આવે ને તો આમ કટિંગ કરતી, ઓલો જ કઈ નથી કરતો. જો ઈ
એને તો પેલા બેહાડવાની જરૂર છે.
ઈ જ કઈ નથી કરતો જો આજ.
ખાલી નામના તંબુડો છે, કાંઈ નથી.
તમે માં પેલા જાતા દુકાને
આ કઈ ગ્રીન ભાજી હે કે રેડ ભાજી કઈ બનાવવાની?
ગ્રીન ગ્રીન.
બે બનાવી છે.
ઓ અત્યારે થાય છે છે ને સામૈયા વાળી બેબીયું છે ને એની મહેંદી થાય છે. આ સામૈયા વાળા કેમ પાછળ રહી ગયા મહેંદી કરવામાં?
એટલે સામે કલર સરસ આવી જાય ને, વેલી મૂકી હોય તો વહી જાય સામે ટાઈમ થાય.
કામ કરી તા કેમ? મારે એક જ હાથમાં બસ આટલી જ મહેંદી લગાવી છે, બાકી ક્યાંય નથી લગાવેલી મારે.
મેં જો
હા, ત્વિષાએ તો ફૂલ ઓન હાથમાં લગાવી છે. અને આજે તો ઘણા બધા મહેમાન આવી ગયા છે.
અમે જોઈ છે, અમે આવવા જોઈ.
જો આ આપણા સબસ્ક્રાઈબર બેઠા છે અહીંયા, આપણો બ્લોગ જોવે છે. હા, એમ પછી કમેન્ટ કરજો અમારો બ્લોગ જોવો છો તો. આ મારા પપ્પાની ને કાકાની બેયની જોડી છે ને ક્યારે જુદી ન, રામ લક્ષ્મણ જેવી જોડી છે આ બેયની. આમ તો ચાર ભાઈ રામ લક્ષ્મણ શત્રુઘ્ન અને ભરત, ચારે ચાર ભાઈઓ જ કહી શકાય આમ. એમાં આ બે રામ લક્ષ્મણની જોડી, બે ભેગા જ હોય ગમે ત્યારે. ભરતમાં બેઠો ડુંગળી સુધારે, ભરત તો ડુંગળી સુધારે કા બાપા? આ ચારેય ભાઈઓ રામ લક્ષ્મણ ભરત શત્રુઘ્ન છે એમ. ઓલા રામ લક્ષ્મણ ભેગા જ હોય એમ. અને મોહન બાપા કે ભરત ડુંગળી સુધારે ઈ કે. રોટલા બનાવ્યા, થપ્પો માર્યો ભાભી રોટલાનો. અને અહીંયા ગ્રીન ભાજી અમાર બને છે. હમ મસ્ત થઈ ગઈ. સુગંધ મને ઉપર આવતી હતી, ઉપર બેઠી હતી. સલાડ કટિંગ થાય છે અત્યારે. તમે હવાર બપોર હાઈન ગાજર જ સુધારતા હોય, આ જ કામ તમારું,
સુધારવાનું, ટમેટા સુધારું, ગાજર સુધારું, ધાણા ભાજી સુધારું, કોબી.
આ જ ભાગમાં કામ આવે છે. પણ હવે પછી વહુ હોય તો તમારો વારો ન આવે રોટલા બનાવવાનો. તમે આ કટિંગ કરી દો છો એ સારું કહેવાય.
તો બનાવીએ છીએ, મરચા કરીએ. જો જો ઉડે નહીં તમને.
આજ ખુલ જાએંગે રામ આએંગે આએંગે. કાલ આવશે.
રામ હાથે આવે છે.
દિવ્યા અને મિત્તલ બે બનાવે છે પુલાવ ને દીદી ત્રણેય કટિંગ ને એવું કરતા હતા. સોરી, અમે તમને હેલ્પ કઈ ન કરી કારણ કે હું એડિટિંગ કરતી હતી ને સ્પેશિયલી તમારા માટે, તમે બધાને વ્લોગ જોવો હતો ને એટલે.
નાના ને જો આમ કરવાનું હોય, મોટા નાના.
જમવા બેસી ગયા, જમવા બધાય, કારણ કે આજે અમારે છે સાંજી, એટલે સાંજીનું ફંક્શન આઠ વાગે ને ત્યાં સુધીમાં ચાલુ થઈ જવાનું હોય. એટલે વાગ્યા છે અત્યારે પોણા સાત, હજી સનસેટ પૂરા નથી થયો ત્યાં જમવા બેસી ગયા છે બધાય. ચિલ્લર પાર્ટી જ દેખાય છે આજ તો, બહુ બધી ચિલ્લર પાર્ટી.